નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાના ધોડીપાડા સાંસ્કૃતિક હોલ ખાતે ધારાસભ્ય રમણભાઈ પાટકરની ઉપસ્થિતિમાં આદિજાતિ જન ઉત્કર્ષ મહોત્સવના સમાપન પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી અતિરાગ ચપલોતે ઉપસ્થિત યુવાનોને કારકિર્દીલક્ષી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
ખાલી કમ્યુનિટીવાળા આગેવાનો કઈ રીતે સાથે મળીને ગાઈડન્સ આપી શકે અને જે કમ્યુનિટીવાળા મળીને દિલ્હીમાં, જયપુરમાં એમના સિવિલ સર્વિસના હોસ્ટેલ વગેરે કર્યા છે કે એમના બાળકો ત્યાં ભણવા જાય તો કમ ઓછા દરે ત્યાં ભણી શકે, ઓછા દરે ત્યાં રહી શકે. અને એટલા માટે પછી એ કમ્યુનિટીમાં જે આઈએસ આઈપીએસ વખત બની જાય તો બીજાને માર્ગદર્શન આપે છે કે કઈ રીતે તમારે હવે બનવાનું. અને આપ એક વખત જોઈ લો, જે પણ રિઝલ્ટ આપ ઉપાડશો, ગઈકાલે કે આ બે હજાર ચોવીસ બેચનું આઈએસનું કેડર ડિસ્ટ્રીબ્યુશન થયું છે, એમાં લગભગ ચૌદ કે પંદર આપણા આગળ એસટી ક્રાઇટેરિયાના આવ્યા હશે, તો લગભગ સાત કે આઠ એટલે ચાલીસથી પચાસ ટકા ખાલી રાજસ્થાનના હોય છે એસટી કેટેગરી. એસટી તો આખા આપણા દેશમાં ફેલી છે, ગુજરાતમાં છે, એમપીમાં એમપીમાં સૌથી વધારે છે, છત્તીસગઢ, ઝારખંડ, ઓડિશા, દરેક જગ્યાએ એસટી બહુ વધારે છે. પણ પચાસ ટકા રિઝલ્ટ રાજસ્થાનના ખાલી ત્રણ જિલ્લા લઈ જાય છે એસટી સીટ. અને આ ખાલી યુપીએસસીની વાત નથી, આઈઆઈએમની સીટ હોય કે પછી ડૉક્ટરીની હોય કે પછી એમ્સની હોય, જેની સીટ હોય, પચાસ ટકા ખાલી એસટીની સીટ રાજસ્થાન લઈ જાય છે. તો ખાલી એક દાખલો છે કે આપણા પણ આપણા બાળકોને નાનપણથી દસમી આવી જાય પછી આગળ ગાઈડન્સ આપવાનું ચાલુ કરીએ અને એ સતત પછી એમને થોડોક સારી રીતે એમને અભ્યાસ કરાવીએ અને આગળ ધ્યાન આપીએ તો ખરેખર આપણા ગુજરાતના એવા ટેલેન્ટ્સ હું અહીંયા ઈએમઆરએસમાં જોયા છે કે જે આગળ જઈને આઈએસ આઈપીએસ બનીને સમાજની સેવા કરે, આદિવાસી સમાજ માટે ત્યાં રહીને કામ કરશે, બહુ ઊંચા લેવલ ઉપર પહોંચશે. પાંત્રીસ છત્રીસ વર્ષની સર્વિસ હોય છે સ્ટેટમાં અને સિવિલ સર્વન્ટની રાજ્યમાં અને દેશમાં. તો એમાં શું શું કરી શકીએ ગામ માટે, એમના પ્રદેશ માટે? આપ વિચાર.
ભારત સરકાર દ્વારા આઝાદીના પંચોતેર વર્ષની ઉજવણી વલસાડ, ડાંગ, નવસારી, સુરત જિલ્લાના ટપાલ અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ તથા ઓબીસી માટેનો આ કાર્યક્રમ આજે સાંસ્કૃતિક વિકાસ મંડળ ધોળીપાડા હોલની અંદર થઈ રહ્યો છે. આઝાદીના પંચોતેર વર્ષની આ ઉજવણી છે અને ઓબીસી અનુસૂચિત જાતિ લોકોને જે ભારત સરકાર દ્વારા બંધારણની અંદર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે હકો આપેલા છે એની ઉજવણીના ભાગરૂપે આજે અહીંયા પંચોતેર વર્ષની વર્ષગાંઠ ઉજવી અમે રહ્યા છે અને તેમાં લાખોની સંખ્યાની અંદર આદિવાસી ભાઈઓ અનુસૂચિત જાતિ, ઓબીસી અહીંયા ઉપસ્થિત થયા.
ઉમરગામ તાલુકાના બિલાડ પોલીસ મથક હદ વિસ્તારમાં વલવાડા ગ્રામ પંચાયતને અડીને આવેલ ચાલમાં રહેતા પતિ પત્ની વચ્ચે બોલાચાલી બાદ મામલો ઉગ્ર બન્યો હતો. પતિએ ઉશ્કેરાટમાં આવી પત્નીને ક્રૂરતાપૂર્વક માર માર્યો હતો. પત્નીનું માથું દિવાલ સાથે પછડાતા પત્ની બેહોશ થઈ ગઈ હતી. ઘટના અંગે ચાલી માલિકને જાણ થતાં ચાલી માલિકે પોલીસને જાણ કરી હતી. જાણ થતાની સાથે જ પોલીસ ઘટના સ્થળ પર આવી પહોંચી હતી. બેહોશ પત્નીને હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવી હતી. ગંભીર રીતે ઘાયલ પત્નીને વલસાડ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાતા ડોક્ટરે તેને મૃત જાહેર કરી હતી. હત્યારા પતિને પોલીસે ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. વલસાડ જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલા દ્વારા વિસ્તૃત જાણકારી પૂરી પાડવામાં આવી હતી.
બિલાલ પોલીસ સ્ટેશન વિસ્તારના વલવાડા ગામ ખાતે એક હત્યાનો બનાવ બનેલો છે. એક મહિલા પરમિલા દેવી છે, એની સાથે એના પતિએ ઘર કંકાસ બાબતે ઝઘડો કર્યો હતો. રવિકુમાર હંસરાજ શર્માએ રેગ્યુલરલી એ લોકો વચ્ચે ઘરેલું કંકાસ થતો હતો અને એ દિવસે થોડો વધારે ઘરે કંકાસ થતાં એના પતિ દ્વારા એને મારવામાં આવી હતી અને મારીને લોહી લુહાણ હાલતમાં એને ઘરની બહાર ફેંકી દીધેલી હતી. વિસ્તારના જે ચાલી વિસ્તારના જે લોકો છે એમણે તાત્કાલિક પોલીસને ફોન કર્યો હતો અને એકસો આઠને બોલાવી લીધેલી હતી. એકસો આઠ દ્વારા તાત્કાલિક જે ઇન્જર્ડ મહિલા છે પરમિલા દેવી, એમને સીએચસી પર મોકલવામાં આવ્યા હતા અને સીએચસીથી પછી ફર્ધર ટ્રીટમેન્ટ માટે એમને વલસાડ સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા. વલસાડ સિવિલ હોસ્પિટલ ખાતે વહેલી સવારે સત્યાવીસમી તારીખે સાડા સાત વાગે એમને મૃત ડિક્લેર કરવામાં આવ્યા હતા. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને તાત્કાલિક પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને વલસાડ સિવિલ હોસ્પિટલ ખાતેથી એનો પતિ જે મારીને ભાગી ના જાય એના માટે તાત્કાલિક એને રાઉન્ડ અપ કરી લેવામાં આવ્યો હતો. જે આરોપી છે રવિકુમાર હંસરાજ શર્મા, એણે પોતાનો ગુનાનો કબૂલ કરેલો છે. ચાલીના આસપાસના બધા લોકોએ એ સાંજના ટાઈમે દસ વાગ્યાથી જ્યારે ઘર કંકાસ કરતા ત્યારથી એને જોયેલો હતો અને એણે ઘરેલું હિંસા બાબતે જે ઝઘડાના કારણે જ એને મારી નાખી છે. જે primary cause of death P M રિપોર્ટમાં આવ્યો છે એ પ્રમાણે ગળું દબાવીને અને માથાના ભાગે હેમરેજ કરીને દિવાલ ઉપર માથા પછાડીને એને મારવામાં આવી હતી. એના હેમરેજના કારણે આ પરમિલા દેવીનું
વલસાડ જિલ્લાના પારડી તાલુકાના બાલદા ગામમાં નિર્માણાધીન એક અવાવરૂ બિલ્ડિંગમાંથી શંકાસ્પદ હાલતમાં એક કિશોરનો મૃતદેહ મળી આવ્યો હતો. બિલ્ડિંગમાં લિફ્ટ માટે બનાવવામાં આવેલ અંડરગ્રાઉન્ડ ખાડામાં ઈંટના ઢગલા નીચે દબાયેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. અવાવરૂ બિલ્ડિંગમાં મૃતદેહ હોવાની જાણ થતાં સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ હતી. ઘટના અંગે જાણ થતાં વલસાડ જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલા, વલસાડ એસઓજીની ટીમ અને એલસીબીની ટીમ તેમજ પારડી પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી હતી. પ્રાથમિક તપાસમાં યુવકની ઓળખ થઈ છે. યુવક મૂળ વલસાડનો હોવાનું જાણવા મળ્યું છે, જે બે દિવસ અગાઉ ઘરથી ગુમ થયો હતો. ગઈકાલે મૃતક યુવકનો જન્મદિવસ હતો. તેના આગલા દિવસથી તે ઘરથી ગુમ થઈ ગયો હતો. તેના કાકા અને પિતા તેની શોધખોળ માટે નીકળ્યા હતા. તેઓને પારડીના બાલદા ગામે અવાવરૂ બિલ્ડિંગમાંથી તેનો મૃતદેહ મળી આવ્યો હતો.
પોલીસ સ્ટેશન વિસ્તારના બાલદા ગામમાં જે અવાવરું બિલ્ડિંગ છે એ બિલ્ડિંગમાંથી ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જે લિફ્ટનું ડક્ટ હોય, અવાવરું બિલ્ડિંગનું લિફ્ટનું ડક્ટ જે જે તે સમયે બનાવેલું હોય, એ લિફ્ટનું ઓપન ડક્ટ છે, એમાંથી એક શંકાસ્પદ હાલતમાં ડેડ બોડી મળી છે. જે ડેડ બોડી મળી છે એની આઈડેન્ટિટી થઈ ગઈ છે. એક માઇનોર છોકરો છે, એની આ ડેડ બોડી છે. એના પિતા દ્વારા એની આઈડેન્ટિટી કન્ફર્મ કરવામાં આવી છે અને એફએસએલ અને ડોગ સ્ક્વોડ તમામ ટીમો બોલાવી લેવામાં આવી છે. D Y S P, P I Pardi police station, P I crime branch, S O G તમામ કાફલો ઘટના સ્થળે છે. એફએસએલની ટીમ દ્વારા તમામ તપાસ કર્યા બાદ બોડીનું પ્રોપર પી પોસ્ટમોર્ટમ કરવામાં આવશે અને જે પણ કારણ આવશે એના આધારે આગળ ગુનો દાખલ કરીને તજવીજ હાથ ધરવામાં આવશે. પ્રાથમિક જે લાગે છે એ પ્રમાણે એની પર બોડી પરથી ઈંટો એની પર મળેલી છે અને જે અવાવરું બિલ્ડિંગમાં છે એટલે કદાચ અવાવરું બિલ્ડિંગમાં કોઈની સાથે આવેલો હોય અને પછી કંઈક માથાકૂટ થઈ હોય એવું શક્યતાઓ જણાય છે, પણ આગળ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અને પારડી પોલીસ પીઆઈ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.